વડોદરા શહેરમાં મકાનો મોંઘા થશે. નવી જંત્રીમાં બસોથી બે હજાર ટકા જેટલો વધારો થયો છે. મિલકત ખરીદવાના ભાવ બમણા થવાના એંધાણ જોવા મળી રહ્યા છે. સામાન્ય મધ્યમ વર્ગના લોકોને મકાન ખરીદવામાં મુશ્કેલી થશે. ગુજરાતમાં જંત્રીના ભાવ વધારા સામે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
જંત્રી દરો, સ્ટેમ્પ ડ્યુટીઓ સંબંધિત ખર્ચાઓ ઘટાડો કરવા માટે તાત્કાલિક વિનંતી. એટલે જંત્રી જે ડબલ કરી દેવામાં આવી, જેના કારણે
યસ.
આજે અમે અહીંયા જે જંત્રીનો વધારો કરવામાં આવી રહ્યો છે તેને લઈ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આજથી આઠેક મહિના પહેલાં માર્ચમાં જંત્રી વધારો બમણો કરવામાં આવ્યો હતો. આજે ફરી એવું સાંભળવામાં આવી રહ્યું છે કે બસો ટકા જંત્રી વધારો થઈ રહ્યો છે. અમારી માંગ છે કે આ જે ગરીબ જનતા છે એની પર કેટલો ભાર નાખવામાં આવશે, કેટલો લોડ આપવામાં આવશે. આજે દરેક જગ્યાએ ભાવ વધારા, ભાવ વધારા. આજે જંત્રીનો ભાવ વધે તો સીધે સીધી સ્ટેમ્પ ડ્યુટી પણ વધશે. સ્ટેમ્પ ડ્યુટી બી ડબલ થઈ, ડબલ કરતા બસો ટકા વધારો એટલે ચાર ગણી સ્ટેમ્પ ડ્યુટી વધી જશે. આજે મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ જે આખી જિંદગીમાં એક મકાન લેવા માટે તડપતું હોય અને તેની પર આજે એની એક પરિસ્થિતિ હોય કે એક નાનું મોટું મકાન લઈ શકે, અને સરકાર આવી રીતે જંત્રીઓ વધારી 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 અને ભાવ વધારા કરી રહી છે, તે પોતાના તિજોરી કે પોતાના ખિસ્સા ભરવાની પાછળ જ એક લાલચ દેખાઈ આવે છે કે તે લોકો આજે ભારત દેશનો જેટલો બી રૂપિયો છે તે સરકાર સમક્ષ કરી લેવા માગે છે અને લોકોને તડપતા મૂકી દેવા અને તેમની સાથે કોઈ પણ જાતના શૈક્ષણિક કે આર્થિક રીતે સહાય પણ નથી આપતા. આજે અમારી જે માંગ છે કે આ જંત્રી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, પાછી ખેંચવામાં આવે અથવા તો એને લાગુ કરવા દેવામાં ન આવે. અને જો આવું કંઈ થશે તો અમે દિન પંદરમાં ગાંધી ચિહ્ને જઈ અને ધરણા પર બેસીશું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.